બોલો ભાઈ?
તમે ફોન કર્યો, બોલો ને.
કલ્પેશભાઈ બોલો?
હા.
સુરતથી બોલો, જતીનભાઈ આહિર.
કોણ?
જતીનભાઈ આહિર બોલું સુરતથી.
બોલો ને.
આપણે હવાણે જ ફોન કર્યો, આપણે બીજું કાંઈ રિક્વેસ્ટ નથી. આ તમે જે તમારો વિડીયો જોઈએ ને એટલે મેં ફોન કર્યો.
બરોબર.
મારો ભાવનગર જિલ્લો પડે.
અચ્છા અચ્છા.
હું વસંતભાઈના વિડીયો જોઉં, મનસુખભાઈ રાઠોડના જોઉં ઘણો.
બરોબર.
બરોબર.
હમ.
તમારો વિડીયો જોઈએ ને મને લાગ્યું કે નહીં, આ વ્યક્તિ હાસો ઊભો છે. હવે આમાં જે તમે અમુક બે શબ્દો કીધા ને ઓલા કે જે મજૂર વર્ગ છે એને તકલીફ પડી, તો હું એક બે વ્યક્તિને કીધું.
બરોબર.
મેં કીધું આ લાંબા સમયે બહુ અઘરું પડી જાય.
હા, એ જ વાત.
આ તો હું છે, અમુક શું લોકો જે પ્રેમ ભાવથી રહેતા ને એમાં અમુક તો ઘટાડો થાય.
એ તો બરોબર છે. હા, એમાં કેવું છે, તમારું નામ કેવું?
હમ.
જતીનભાઈ ને?
હા, જતીનભાઈ.
જતીનભાઈ આહિર.
હા
હવે જતીનભાઈ, તમે મને ફોન કર્યો એ ગમ્યું, બરોબર.
હા હા
હા, હવે એ વસંતભાઈ છે એ આપણા ભાઈ જ છે, બરોબર.
હા, બરોબર.
એ અમારા દુશ્મન નથી.
નથી નથી નથી.
હા, પણ એની વિચારધારા અલગ છે, મારી વિચારધારા અલગ છે, એટલે અમારે વૈચારિક એક વાંધો છે, બરોબર.
હા
હા, એટલે એવું છે. અને આપણે ભાઈચારાથી જ રહેવાનું છે, બરોબર.
હા, બરોબર બરોબર.
અને ભારતીય જે સંવિધાન છે એ પણ આપણે ભાઈચારો શીખવે છે.
હા, બરાબર બરાબર.
એટલે આપણે કોઈ સમાજને કે કોઈને આપણે ટાર્ગેટ નથી કરતા, બરોબર.
હા
પણ શું છે કે ક્યારેક ક્યારેક એ ભાઈ ઉગ્ર થઈને ક્યારેક એવા વિડીયા બનાવે છે જેથી વિદ્રોહ ઊભો થાય એકબીજા સમાજ વિરુદ્ધ.
હા. અત્યારે સમય કેવો છે વિપુલભાઈ, કલ્પેશભાઈ?
હા, બરોબર. હા
એનું કારણ છે અત્યારે બધા તામસી મગજવાળા છે. તમે થોડીક હવા ભરો ને એટલે તાણ્યા ન રહે.
હા, મુદ્દો આપણો એ છે, એ વાત બરોબર છે તમારી.
હું તો સુરતમાં 20 વર્ષ થઈ રહ્યો ને, અમારે ભાવનગર જિલ્લો પડે, બરોબર.
હા
મારી હારે કોળીભાઈના છોકરા ઘણા કામે ગયા હતા.
હા,
પછી અમારો તળાજા તાલુકો લાગ્યો. પછી અમારા 10 વર્ષ પહેલાં અમારા ગામમાં એવું દારૂનું ચલણ એટલું બધું નહોતું, બહુ શાંતિ 10-15 વર્ષ પહેલાં, બરોબર, કોળી લોકો.
બરોબર.
પણ જ્યારથી પરસોત્તમ સોલંકીનો રાજ આવ્યું ને એટલે એણે મેં એક બે ભાલના મારી હારે કામે બે હતા ને ડાયમંડમાં, મેં કીધું અમારા સમાજમાં સુધારો ઘણો આવી ગયો, નકર પહેલાં જેટલો સમાજને તમે પાવર આપો ને એટલો સમાજ બગડતો જાય.
હા હા, એ તો બરોબર. અને એમાં એવું છે જોકે હા
તમે આ સોલંકી છે ને, મારી વાત સાંભળો, સોલંકી એવો પાવર એના સમાજને આપે કે તમે ત્યાં મૂંઝાતા ને હું બેઠો છું, એટલે જે આવારા છે એ તો પછી તો સમાજને ગેરમાર્ગે દોરવાના જ છે.
હા, એમાં સમાજના જીવનને નુકસાન છે ને. કાલે વાર વિદ્રોહ જન્મે, બરોબર, એમાં એકાબીજા હામા હામા આવે, લાકડિયા આવે, એકાબીજા નું ખૂન ખરાબા થાય અને મુદ્દો જાતિવાદમાં પલટાય ને પછી આંદોલનો થાય.
મેં એ કલ્પેશભાઈ એ જ વાત કરી હતી આજથી 15 વર્ષ પહેલા કોળી સમાજના વ્યક્તિને ભાલના ભાઈ રાજુભાઈ કરી. મેં કીધું રાજુભાઈ નુકસાન કરશે સમાજને.
હા,
બરોબર, ફાયદો નહીં કરે સમાજને. તો કેમ ભણતરમાં આગળ વધે, કેમ ગરીબાઈ હટે સમાજમાંથી, એ પ્રવચન આપવાના હોય. આ લોકો તો એમ કે તમે કોઈના માર ખાઈ નહીં આવતા, મારીને આવી ગયો, એટલે સમાજ શું પછી હેઠો બેસે. અત્યારે જે સમજદાર હોય તો એ તો ન જ કરે એ વસ્તુ, પણ જે
જોકે અમારા સમાજ ઉપર અત્યાચાર થાય છે, જાતિવાદી છે, બરોબર.
100%, 100%, 100.
તમે આ સમાજમાંથી આવો છો, બરોબર, તો અમારા સમાજનો દીકરો આવે, બરોબર, તો તમે પાણીનો લોટો ગોળામાં જ ભરી નથી આપતા, બરોબર.
હા હા
એક સત્ય સ્વીકારવું પડે તમારે ને મારે બેયને, બરોબર.
હા હા. મારા ગામની અંદર,
એટલે પહેલા તો આપણે મૂળ જાતિવાદ ખતમ કરવો પડે, પછી ભાઈચારો આવે. જતીનભાઈ.
મારા કલ્પેશભાઈ, મારા ગામની અંદર 20 થી 25 ઘર છે, બરોબર. હીરા દાદા રાઠોડ કરીને છે, બરોબર.
હા હા,
હવે એ તમારામાં એમ માનો 3-4 વર્ગ આવે, કયા હોય એ તો અમને મને નથી ખબર, બરોબર. એ 20 વર્ષ એ વ્યક્તિ અમારા ઘરે ખાધું, કારણ કે એના દીકરા બે હતા ને એ બે મેન્ટલ હતા બે.
બરોબર
એકનું ઘર બંધાણું હતું ને એકનું નહોતું બંધાણું. પછી આમાં અમારે કીધું મારા બાપુજીના હાથ ભાઈઓ છે, એ વાડીએ ગમે એ કામ હોય ને એટલે કહીએ ને એટલે બિચારા આવે એટલે ખવડાવતા. કામ ન હોય તો એ ના નીકળે ને સવારમાં એટલે એને જમાડી દેવાનું.
બરોબર.
10 વાગે, 9-10 વાગે આવે ને એટલે એ તરત હાથ ઘરે ગમે ને અમારા હાથ ઘરમાંથી ગમે ને એ તરત જાય એટલે તરત એને જમવાનું આપી દેવાનું.
ના ના, 10% લોકો એવાય છે જે જાતિવાદમાં નથી માનતા.
કારણ કે
અમારા ગામના આ સમાજ છે, બરોબર, તો એ લોકો અમારી સાથે જાતિવાદ નથી રાખતા, બરોબર.
હા
અમારા બાપ દાદા વખતનો સંબંધો છે, પણ એવું ન માની લેવાય કે અમારા ગામમાં જાતિવાદ નથી એટલે આખા ગુજરાતમાં નથી એમ.
હા નો નો નહીં નહીં, એવું ન
બધે જાતિવાદ છે. એટલે પહેલાં તો આપણે જાતિવાદ ખતમ કરવો પડે, પછી ભાઈચારો આપણે કેળવી શકીએ, બરોબર. કારણ કે આ જાતિવાદ છે ને એ આ દેશ માટે અને નુકસાનકારક છે, હા, તમામ માટે એમ.
એ તો આ નુકસાનકારક છે 100%. એ તો એમાં જો બીજામાં ત્રીજો ફાવે,
હા
બરોબર. આપણા અંદર વિખવાદ પડે, આ એક જ બાપના સંતાન જ કહેવાય, બરોબર.
હા.
હવે આમાં અત્યારે ફાયદો કોનો ઉઠાવે? મુસ્લિમ લોકો, બરોબર.
ના ના, મુસ્લિમ લોકો આપણા વિરોધી નથી, બરોબર. એને તો શું છે, તમારી અંદર એક ચિત્ર ચાપી દીધું છે કે મુસ્લિમ લોકો વિરોધી છે, પણ ખરેખર મુસ્લિમ લોકો વિરોધી નથી, બરોબર.
ભલે. હમ
જ્યારે અમારા સમાજમાં જ્યારે જ્યોતિબા ફૂલેએ જ્યારે ક્રાંતિ કરી ને શિક્ષણની, ત્યારે પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલે હતા, બરોબર.
હમ હા હા
એને કોઈએ ઘર નહોતું આપ્યું. હરેક ટૂંકમાં અમુક એવા રૂઢિવાદી વ્યક્તિઓ હતા ને કે જેણે એને મકાન પણ ભાડે નહોતું આપ્યું છોકરા ભણાવવા માટે, બરોબર.
હા, સાચી વાત. ભેદભાવ રાખતા
તો મુસ્લિમ મહિલા હતી ફાતિમા શેખ, બરોબર.
એ એનામાં એવા અમુક વ્યક્તિ એ એમાં એવું નહીં નહીં નથી, એ વાત 100%,
હા, એણે મકાન આપ્યું કાઢીને, બરોબર. એટલે મુસલમાનો ખરાબ નથી આપણા દેશના, બરોબર. એ હા હા, એટલે આપણે તો હું એવા ચિતરી દીધા છે, ધર્મ વિરોધી બનાવ્યા આપણે, બરોબર.
100% એ વાત બરોબર.
આપણે હાથા બનીએ છીએ જતીનભાઈ. હા, જાતિવાદના હાથા બનીએ છીએ, ધર્મવાદના હાથા બનીએ છીએ, એટલે આપણે હાથા બનાવવામાં આવ્યા છે.
હા બરોબર. નહીં આ જે વાત આ આજે મેં લગભગ 6 મહિના પહેલા એક દાદાને, ઘણી ઉંમર હતી, એને જ વાત કરી હતી. મેં કીધું આમાં છે ને આ લોકો પોતાના યુટ્યુબને કમાણી માટે પાછળને જોતા કે આપણો સમાજ કેટલો પછડાયેલો છે, કેટલો ગરીબ વર્ગમાં છે.
હમ.
હા, ખરોખર અહીંયા જોઈએ ને યાર, એમ છે, હા ભગવાન બસાવે આ લોકોને, કારણ કે એ રીતે મહેનત કરતા હોય, ગટર સાફ સફાઈ કરતા હોય.
હા,
એ સમાજનું એ ગરીબાઈ જોઈ જોઈએ. આપણે આપણું પોતાનું જોઈ જોઈને હાલ્યા હાલ્યા રાખીએ કે હાલો આપણે ઘરે ફોર વ્હીલ ગાડીઓ છે ને બધું છે.
એટલે એ તો આપણે પેલા છે ને જતીનભાઈ, જાતિવાદી જે માનસિકતા છે ને આપણી અંદર, એ જ પેલા ખતમ કરવી પડે, બરોબર?
આપણે હમ હા,
પછી જ આપણે ભાઈચારા કેળવી શકીએ, બરોબર?
100%, 100%.
હા, હવે અમારા સમાજમાં ઘણા યુવાનો છે, બરોબર, જેને જાતિવાદનો સામનો કરવો પડે એમ છે, બરોબર?
હા,
અને ગુજરાતમાં હરેક જગ્યાએ જાતિવાદ છે. એટલે આપણે ક્યાંક ને ક્યાંક છે ને આપણે પેલા વિચારસરણી બદલાવવી પડે, જાતિવાદ આપણે ખતમ કરવો પડે, પછી આપણે ભાઈચારો કેળવી શકીએ. અને
પછી બીજા નંબર હમણાં તે દિવાળીમાં તે ગયા લગભગ એમ માનો ને 10 મહિના છે, દિવાળીમાં તે અમારા ભાઈને એના ગામડે સિંગતેલનું ઓઇલ મિલ હાલે, રાધે ઓઇલ મિલ, બરોબર?
એટલે એ તો તમે જે ફોન કર્યો ને વસંતભાઈ બાબતે, બરોબર, એટલે એ અમારો ભાઈ જ છે, બરોબર?
તે મારી વાત, હા, નહીં નહીં, એમાં એને થોડુંક એને ખ્યાલ આવે ને કે
અને અમારે એક વૈચારિક વાંધા હોય, બાકી કોઈ બીજા મતભેદો ના હોય.
નહીં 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 નહીં, એને તમે કહી શકો કે ભાઈ થોડુંક આપણે આપણા સમાજમાં તે અમુક જે લોકો એવા હોય તો એ કંઈક નિર્દોષને ફસાવવાળા.
તો મેં તમને ના કીધું કે અમારા સમાજનો છોકરો આવે તો બરોબર, તો તમે પાણી લોટો ભરીને નથી આપતા, બરોબર? એટલે ક્યાંક ને ક્યાંક જાતિવાદ તો આપણે રાખીએ જ છીએ, બરોબર?
એ તો છે 100%, એ વાત હું હા પાડું છું, બરોબર.
હા હા હા, તો પહેલા તો આપણે એને ખતમ કરવો પડે ને.
આ દિવાળીમાં મારે અમારે કોન્ટેક્ટ આપવાનો હતો ને મકાનનો, બરોબર? તો એ
એમને જાતિવાદ તો આપણે ખતમ કરવો પડે કે નહીં જતીનભાઈ?
હા, એ જ વાત ઉપર હું વાત કરું છું તમને.
હા
અને આ તે બોલાવ્યા છે મિલ, એ ભાઈને ગોરખીના છે, અમારા બાજુના ગામના, બરોબર?
હા.
તો એ બોલાવ્યા તો 5-10 મિનિટ બેઠા એટલે તરત પાણી આપ્યું કે તમે ભલે દલિત છો, એ કાંઈ મનમાં ઓળખ નહીં રાખતા, પહેલાં પાણી પી લો.
હમ.
પાણી આપ્યું, પછી ચા પાણી કે અમે અહીંયા તમે ગમે એવો છો તો માણસને એ ભેદભાવનો તમે જરીય વિચાર નહીં કરતા.
બરોબર.
પાણીનો ગ્લાસ આપ્યો તો પાણી પીવો ને ચા આવી ચા પીવાની છે, બરોબર? કામ આપણે એકાબીજાને કોન્ટેક્ટનો મન મેળ, અરે મંજૂર થાય તો વાત અલગ છે, બાકી ચા પાણી તો પીવું આપણો ધર્મ છે પાવરી,
ના ના, હા, એ વાત બરોબર છે. માનવતા છે એ જ આપણો ધર્મ છે, બરોબર?
બસ.
માનવતાથી વિશેષ અને આપણા દેશના કાયદાઓથી વિશેષ કોઈ નથી.
હવે એ માણસને એટલી વાત કરી તો એના આત્માને કેટલું સંતોષ થયો.
હમ. હા, એટલે વસ્તુ એ છે, આપણે પેલા જાતિવાદ ખતમ કરવો પડે, બરોબર ને?
હા,
એ માનસિકતા રહી ને એ આપણે પેલા ખતમ કરવી પડે.
100%. એમાં
હા, પછી જ આપણે ભાઈચારો કેળવી શકીએ અને ભાઈચારા રીતે રહી શકીએ.
હજી હું તો એમાં નો ને કલ્પેશભાઈ, હજી અમારા તળાજા તાલુકામાં ઓછું છે એ વિખવાદ.
હા, બરોબર.
100% ઓછું. તમે માર્કિંગ કરજો તમારી રીતે.
હા ભાઈ, એ તો બરોબર છે.
તમારે કયો જિલ્લો લાગે?
તળાજામાં ઓછું હોય તો એવું ના માની બેઠા કે આખા ગુજરાતમાં ઓછું છે, બરોબર. અમુક ગામડા એવા છે જે હજી પણ બિચારાને વાળ નથી કાપી દેતા, બરોબર.
હા,
એટલે ક્યાંક ને ક્યાંક હજી જાતિવાદી માનસિકતાઓ રાખે છે અને હજી છૂઆછૂતના ભેદ ચાલુ જ છે.
100%. એમાં
આપણે
અમુક જિલ્લાની શું તાસીદ એવી હોય, તાસીદ એવી હોય. તમારે કયો જિલ્લો લાગે?
અમારે જુનાગઢ જિલ્લો.
જુનાગઢ, બરોબર. અમરેલીમાં વધારે,
હમ હમ
અમરેલી જિલ્લામાં. બાકી અમારે તળાજા તાલુકોથી ભાવનગર સુધી એરિયામાં ઓછું આમ ઘણું.
બરોબર.
જો અમારે ગામમાં હમણાં ત્યાં શ્રાવણ મહિનો છે ને તો શિવકથા હતી શિવ મંદિરે, ગામ દવાડો બંધ હતો. હું તો એ દ્રશ્ય નજરે જોયું આ જ વર્ષમાં, નકર ગામડે ઓછો હતો, બરોબર. દલિત સમાજના તમામ વ્યક્તિ જમવામાં હતા ને જેને જ્યાં ફાવે ને બેહવાનું, કોઈને રોકટોક નહીં
ના ના, એ તો બરોબર છે.
કે તું ભાઈ અહીંયા બેન, તું ભાઈ અહીંયા બે, એ કોઈ વસ્તુ નહીં. ત્યાં આપણને એમ થયું કે નહીં ગામમાં બરોબર એકતા કહેવાય.
હા બસ, હા, ભાઈચારાથી જીવો, બરોબર.
નકર એકાદ ઓલાના અહીંયા માણસ છે, માણસને હું એ જગ્યાએ હું દલિત હોત મારા આત્માને દુઃખ થાય.
કોઈ પણ વાદ વિવાદ ના હોવો જોઈએ. હા હા હા, આપણી જે માનસિકતા છે એ સુધારો અને ભાઈચારાથી રહ્યો અને સમાજમાં કોઈ વિદ્રોહ ના જન્મે, બસ આપણો તો એ ઉદ્દેશ્ય છે.
આપ હું કારક મનથી વિચારું કે હાલો આ ખોળિયું આ ખાલી થઈ ગયું તો કાલ ક્યાં કયા કુળમાં જન્મવાના છે કોઈને ખબર છે? દલિતને ઘેરે જન્મ છે. પછી મને એ જગ્યાએ આ હળધૂત કરે તો મારા આત્મામાં કેટલું દુઃખ થાય?
ના એ હા, એ તો બરોબર, એ તો ગૌણ બાબતો છે.
સમજવા જેવી વાત છે. હું પોતે હું
પછીનું તો ગૌણ બાબત છે, પણ અત્યારે જ આપણે પેલા તો બધું સુધારવું પડે ને.
હું મારા મનથી એમ વિચાર
આપણી માનસિકતા તો અત્યારે જ સુધારવી પડે, પછી તો ગૌણ છે કે એ જન્મ ક્યારે થાય ક્યારે નહીં, એ તો ગૌણ બાબતો છે.
નહીં કલ્પેશભાઈ, હું પોતે એમ વિચારું કે આ લોકોને સાથે આજે ભેદભાવ કરે ને કોઈ પણ આત્માને દુઃખ તો થાય જ, એ વાત 100%ની છે.
હા એટલે
પણ એ ધીરે ધીરે માનસિકતા બદલતી જાય, કારણ કે હવે સમય બધો પલટાતો જાય.
ના ના, હવે તો શું છે, શિક્ષણ તરફ જો આગળ બધા વધ્યા છે એટલે નહીં વાંધો આવે, અમારી એવી આશા છે, બરોબર, કે બધાની માનસિકતા બદલાય અને જાતિવાદ છે એ આપણે ખતમ કરી અને ભાઈચારાથી જીવીએ ને એમાં જ બધાયનો.
બસ બસ, ધર્મ કોઈ પણ પાળે, બસ બસ, એમાં મજા છે.
હા હા
એટલે જ મેં તમને ફોન કર્યો હતો.
બરોબર, કાંઈ વાંધો નહીં જતીનભાઈ, આ બાજુ આવો તો મળીએ આપણે, બરોબર.
નહીં, 100%, 100.
ઓકે, વાહ.
હા.